બનાસકાંઠાના ભીલડી ખીમાણા નેશનલ હાઈવે રોડ ઉપર આવેલા મુડેઠા ટોલનાકા પાસે જય અંબે સેવા કેમ્પ કાંકરેજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં એકાવન શક્તિપીઠ અંબાજી ખાતે પગપાળા જતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે, ત્યારે હવે ભીલડી, મુડેઠા, ખોડલા, ખીમાણા, ચેખલા, શિહોરી, માનપુર, શી સહિત નેશનલ હાઈવે રોડ પર મા અંબાજીના ધામે ભક્તજનો ઉમટી પડે છે અને જય જય અંબે બોલ માડી અંબેના નાદ ગુંજી ઉઠ્યા છે. ત્યારે હવે રાત્રિ દરમિયાન પવન સાથે વરસાદ વિલન બનીને કેમ્પોના શેડને વેરવિખેર કરી નાખ્યા હતા. ત્યારે હવે સેવકો દ્વારા ફરીથી સજાવટ કરીને પદયાત્રીઓ માટે કાળજી રાખીને ફરીથી કામગીરી કરીને પુનઃસ્થાપિત સેવા કેમ્પ શરૂ કરી દેવામાં આવ્યા છે. ત્યારે જય અંબે કેમ્પ કાંકરેજ મુડેઠા ટોલનાકા પાસે ખારેશ્વર મહાદેવના મહંત શ્રી શ્યામગીરી બાપુના વરદ હસ્તે શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં બિલેશ્વર મહાદેવના મહંત શ્રી સીતારામ બાપુ પણ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મોટી સંખ્યામાં સેવકો અને શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક બાપુના આશીર્વાદ લીધા હતા અને કેમ્પમાં સહભાગી બન્યા હતા.